જે જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં અમે આઠસો ને સિત્યાવીસ લાખના કામોને મંજૂરી આપી છે અને આઠસો સિત્યાવીસ જે કામો છે તેમાં અમે છત્રીસ પ્રાથમિક શાળાઓ માટે પિસ્તાલીસ લાખ પછી પાંચ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે હોસ્પિટલ માટે અમે સાત પોઈન્ટ પાંચ લાખ પછી પાંચ આરોગ પાંચ બોતેર ગામે જળસંચયના કામો માટે તેતાલીસ લાખ બાર પશુ દવાખાનાઓ માટે વેક્સિન સાચવવા માટે રેફ્રિજરેટર માટે કુલ નવ લાખ પિંચોતેર આંગણવાડી ખાતે સિસ્ટમ કુલ લાખ આંગણવાડી ખાતે બ્લુટૂથ સ્પીકર માટે દસ લાખ ઈ ગ્રામ સેન્ટર કોમ્પ્યુટર સ્કેનર માટે કુલ દસ લાખ પાંચ આયુર્વેદ વાટિકા માટે કુલ પાંચ લાખ ધન કચરાના નિકાલ માટે છત્રીસ ટ્રેક્ટર માટે કુલ એકસો ને લાખ અને જે બધા જ સદસ્યો છે એને આપણા જરૂરી છે ને તે આરોગ્ય અને શિક્ષણ છે આવનારી પેઢીને ને જો આપવું હોય તો આરોગ્ય અને શિક્ષણ તે માટે આજે મેં આપણે મનસુખભાઈ હતા તેના પ્રશ્નો હતા તે કાંઈ અમે બધાએ સાથે મળી અને જ્યાં જરૂરિયાત છે ઓરડા ખૂટે છે તેના માટે અમે આજ કીધું છે આઠસો ને સિત્યાવીસ લાખોના કામો વિકાસના કામોને મંજૂરી આપી છે છત્રીસ પ્રાથમિક શાળાને પછી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રને જળ સંચયના કામો માટે પશુ દવાખાનાના વેક્સિન માટે આંગણવાડી ખાતે અને ઈ ગ્રામ સેન્ટર કોમ્પ્યુટર